સંખેડા પોલીસ સ્ટેશનની મહિલા સી ટીમ ટ્રેડિશનલ ડ્રેસ પહેરી ગરબા રમ્યા હતા. હાલ માતાજીના નવરાત્ર ચાલી રહ્યા છે ત્યારે ગરબે રમતી દીકરીઓ અને મહિલાઓની સલામતી જળવાય અને ગુનેગારો પકડાય તેવા આશય સાથે સંખેડા પોલીસ દ્વારા સુરક્ષાના ભાગરૂપે મહિલા પોલીસ દ્વારા સી ટીમ તૈયાર કરી ટ્રેડિશનલ કપડાં પહેરી સંખેડા ખાતે ગરબા રમતા નજરે પડ્યા હતા. હાલ સમગ્ર ગુજરાતમાં ગુનેગારો દ્વારા ક્રાઇમનો રેશિયો વધતા પોલીસ વડા દ્વારા એક અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું, જેમાં સી ટીમ મહિલા પોલીસ દ્વારા અલગ અલગ જગ્યા પર ટ્રેડિશનલ ડ્રેસ પહેરી પબ્લિકમાં ભળી ગરબા રમવા અને કોઈ લુખ્ખા તત્વ દ્વારા મહિલાની ચૈન ચાળા કરતા તેમજ વિડીયોગ્રાફી કરતા ઈસમો પર કડક કાર્યવાહી કરી પાઠ ભણાવવા સતર્ક કરેલી સી ટીમને આજે સંખેડા પોલીસ સ્ટેશનના પીઆઈ ચૌહાણના માર્ગદર્શન હેઠળ સુરક્ષાના ભાગ હેઠળ મોકલવામાં આવી હતી અને ગરબા રમતી મહિલાઓ સાથે ભળી ગરબા રમ્યા હતા. સંખેડા બ્યુરો ચીફ સુરેન્દ્રસિંહ ચાવડા, સંખેડા.
સંખેડા પોલીસ સ્ટેશનની અમારી સી ટીમ નવરાત્રના પવિત્ર તહેવાર નિમિત્તે કાયદો અને સુરક્ષા માટે સજ્જ છે અને સી ટીમની અમારી કામગીરી રહેશે કે ચાલુ ગરબાએ કોઈ અસામાજિક તત્વો, કોઈ છેડતી કરનાર ઈસમ હોય, કાં તો કોઈ બેન બેટીઓના વીડિયો ઉતારતા હોય અને અનધિકૃત રીતે તેમને આઈડેન્ટિફાઈ કરી એમને અમને એમને ડિટેન કરી અમને સોંપશે. એ પ્રમાણે અમારી સંખેડા પોલીસ સ્ટેશનની સી ટીમ સજ્જ છે અને આ કાર્યવાહી માટે અમારી સી ટીમની વિશેષ કામગીરી રહેશે. જય માતાજી. હું પીએસઆઈ વીડી બારિયા.